નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? I hope બધા વિદ્યાર્થી મિત્રો બધા જ મજામાં છો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ભાગ એક અને ભાગમાં બેમાં આપણે સંવેદન વિશે સંપૂર્ણ માહિતી પ્રાપ્ત કરી છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે શું જોવાના છીએ? તો કે ધ્યાન વિશે સંપૂર્ણ માહિતી પ્રાપ્ત કરવાના છીએ. એટલે કે ધ્યાન એટલે કે અટેન્શન વિશે, આપણે ધ્યાન કોને કહેવાય, તેમાં શું શું હોય છે, તેના વિશે આપણે સંપૂર્ણ માહિતી પ્રાપ્ત કરવાના છીએ. જો આજનો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સુધી જરૂરથી વિડીયોને શેર કરજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. તો તેમાં તમને સૌપ્રથમ જોવા મળશે કે ધ્યાનનો અર્થ ધ્યાનનો અર્થ શું છે તે સૌપ્રથમ આપણે જાણવાના છીએ. તો કે વ્યક્તિના સંપર્ક જગતમાં જે ચો તરફ એટલે કે ચારો તરફ અસંખ્ય ઉદ્દીપકો રહેલા છે, જે વ્યક્તિની જ્ઞાનેન્દ્રિયો મારફતે તેના મગજ સુધી પહોંચે છે. આવા અનેક ઉદ્દીપકોમાંથી કેટલાક ઉદ્દીપકો પ્રત્યે વ્યક્તિનું ચિત્ત કેન્દ્રિત કેન્દ્રિત થાય છે. આવું અમુક ઉદ્દીપકો પ્રત્યે ચિત્તનું કેન્દ્રિત થવું એ ધ્યાન કેન્દ્ર ધ્યાન તરીકે ઓળખવામાં આવતું હોય છે. ધ્યાનની ક્રિયામાં ધ્યાનની ક્રિયામાં શારીરિક અને માનસિક સમાયોજન સાધવું પડે છે. એ રીતે જોતા ધ્યાન એ સમગ્ર ચિત્તની એકાગ્રતા છે અને સંવેદનની પૂર્વ શરત છે. તો આપણે અહીં જોયું કે સમય ધ્યાન એટલે શું? તો કે અમુક ઉદ્દીપકો પ્રત્યે ચિત્તનું કેન્દ્રિત થવું એટલે ધ્યાન તરીકે ઓળખાય છે. તો તમે ધ્યાન વિશે આમ તો ઘણી બધી જગ્યાએ જાણ્યું હશે કે ધ્યાન આપણે કોઈ પણ એક જગ્યાએ જોઈએ કે કોઈ પણ એક જગ્યા વિશે આપણે વાત કરીએ ત્યારે આપણે તે વિષયનું આપણે ધ્યાન કેન્દ્રિત કરતા હોઈએ છીએ. અને તમને બધાને ખબર જ હશે કે ધ્યાન કોઈ પણ એક જગ્યાએ કેન્દ્રિત રહેતું નથી, ઘણીવાર અલગ અલગ જગ્યાએ જતું રહેતું હોય છે. જેમ કે તમે સ્કૂલમાં ભણતા હોય તો તમે ઘડીક ધ્યાન તમારું સ્કૂલમાં હોય છે તો ક્યારેક ક્યાંય ને ક્યાંય પહોંચી જતું હોય છે. ક્યારેક તમારું ધ્યાન સ્કૂલમાં બેઠા બેઠા ફરવા પણ જતું રહેતું હોય છે. તો દાખલા તરીકે આપણે સોસાયટીમાં આપણી સોસાયટીમાં રહેતા તમામ પાડોશીઓની અસંખ્ય વાહનોના હોર્ન આપણને સંભળાય છે, પણ એ સૌમાં આપણા પરિવારનો કોઈ પણ સભ્ય વાહન લઈને આવે ત્યારે હોર્નનો અવાજ આપણે મકાનની અંદર હોવા છતાં ઓળખી જઈએ છીએ. તો આવું તમારી સાથે પણ ઘણીવાર થતું હોય છે કે તમે ઘણા બધા વાહનના અવાજના હોર્ન સાંભળો, પરંતુ તમારા ઘરનું કોઈ ગાડી આવે કે કોઈ ઘરનું કોઈ પણ પ્રકારનું સાધન આવે તો તમે ત્યાં ઓળખી જતા હોઈએ છીએ કે તમારા ઘરનું જ વાહન આવી રહ્યું છે. તો આવું તમારી સાથે પણ જરૂરથી થતું હોતું હશે. તો ધ્યાન એટલે ચોક્કસ ઉદ્દીપકની પસંદગી કરી તેના પર એકાગ્ર બનવાની પ્રક્રિયા. તો આ કોણે વ્યાખ્યા આપી? તો કે એચ ઈ ગેરેટે વ્યાખ્યા આપેલી છે. તો બીજી વ્યાખ્યા છે કે ધ્યાન એટલે પસંદગી યુક્ત ઉદ્દીપકો પર માનસિક કેન્દ્રીકરણ કરવું. મારા ખ્યાલથી આ વ્યાખ્યા સહેલી છે, તો તમારે આ વ્યાખ્યાને પાકી કરી દેવાની છે. અને આ વ્યાખ્યા જેમ્સ ડ્રેવરે આપેલી છે. તો ધ્યાન એટલે કે પસંદગીયુક્ત ઉદ્દીપકો પર માનસિક કેન્દ્રીકરણ કરવું. આપણે જ્યારે પણ કોઈ પણ એક ઉદ્દીપકો પર કેન્દ્રીકરણ કરીએ ત્યારે ધ્યાન આપણું ત્યાં કેન્દ્રીકરણ થતું હોય છે.
આ રીતે ધ્યાનની બે વ્યાખ્યાઓ આપેલી છે. હવે જોઈએ ધ્યાનનું સ્વરૂપ અને ધ્યાનના લક્ષણો વિશે. તો ધ્યાનના અલગ અલગ ઘણા બધા સ્વરૂપો છે, તેના વિશે સંપૂર્ણ આપણે માહિતી પ્રાપ્ત કરવાના છીએ. તો તેમાં સૌપ્રથમ પહેલું સ્વરૂપ છે કે ધ્યાન પસંદગીયુક્ત પ્રક્રિયા છે. તો કે ધ્યાન આપણને બધાને પસંદ હોય છે. ધ્યાન પસંદગીયુક્ત, સ્વૈચ્છિક અને સાહજિક હોય છે. કોઈપણ સમયે અનેક ઘટકો અને અનેક માણસો પ્રત્યક્ષ કે પરોક્ષ સ્વરૂપે વ્યક્તિના ધ્યાન પ્રદેશમાં હોય છે, પણ તે બધા ઘટકો પ્રત્યે વ્યક્તિ ધ્યાન આપી શકતી નથી. આપણે કોઈ પણ જગ્યાએ ઘણા બધા લોકો હોય છે, પરંતુ આપણે કોઈ પણ એક વ્યક્તિની વાત સાંભળતા હોય છે. આપણે દરેક જગ્યાએ એક સાથે ધ્યાન આપી શકતા હોતા નથી એવું કહેવામાં આવતું હોય છે. તે અમુક ઘટક કે ઉદ્દીપકને જ પસંદ કરે છે, જે બીજાને અવગણના કરે છે. દાખલા તરીકે આપણે ફિલ્મ જોતી વખતે વ્યક્તિને જે બાબતમાં રસ હોય તેના પ્રત્યે આકર્ષાય છે. તો કે આપણે કોઈ પણ જગ્યાએ ફિલ્મ જોતા હોય ત્યારે આજુબાજુમાં ઘણા લોકો વાતા કરતા હોય, પરંતુ આપણનું આપણું ધ્યાન તો માત્ર ફિલ્મ જોવામાં જ હોય છે. જેમ કે અહીં બીજું છે કે સ્ત્રી દર્શક હિરોઈનના કપડાં અને આકર્ષક દેખાવ તરફ, તો પુરુષ તો દર્શક હિરોઈનના વલણ ડ્રેસ પ્રત્યે આકર્ષિત થાય છે. તો કે જો સ્ત્રી દર્શક હોય તો તેમાં પુરુષ આકર્ષક થતો દેખવા મળે છે. તો આ રીતે ધ્યાન પસંદગીયુક્ત પ્રક્રિયા તરફ જલ્દી જોવા મળતું હોય છે. હવે જોઈએ કે ધ્યાન સમાયોજનાત્મક છે. તો કે ધ્યાન શારીરિક અને માનસિક સમાયોજનની પ્રક્રિયા છે. ધ્યાન કેન્દ્રીકરણ માટે જ્ઞાનતંતુઓ, શરીરના અંગો, સ્નાયુઓ વગેરે એકબીજા સાથે સમાયોજન સાધે છે. દાખલા તરીકે દૂરની વસ્તુને જોવા માટે તત્પર થઈ આંખો સંકોચી ઝીણી કરી આંખ પર હાથની છાજલી કરી પ્રકાશની માત્રાનું સમાયોજન કરીએ છીએ. આમ બાહ્ય વાતાવરણ સાથે શારીરિક માનસિક રીતે સમાયોજિત થઈને જોવા માટે આપણે પ્રયત્ન કરીએ છીએ. તો હવે જોઈએ ધ્યાન શોધનાત્મક છે. તો કે ધ્યાન શોધનાત્મક છે. ધ્યાન હેતુલક્ષી હોય, જે બાબત કે વસ્તુ પ્રત્યે આકર્ષાય તેનું પરીક્ષણ કરી ફેરવી ફેરવી ચકાસણી કરી તપાસીને જે તે ઉદ્દીપક પ્રત્યે તે કેન્દ્રિત થાય છે. દાખલા તરીકે આપણે સાડીની દુકાનમાં જે સાડી ગમી હોય તેને આખી ખોલી તેની ડિઝાઇનનો સંપૂર્ણ અંદાજ મેળવવો, પાલવની ડિઝાઇન અને રંગનું મિશ્રણ વગેરેનો ખ્યાલ મેળવતા હોઈએ છીએ. આમ ધ્યાન જે બાબત પ્રત્યે ખેંચાય તેનું પૂર્ણ શોધન કરવાનું વલણ વ્યક્તિ કરતું હોય છે. તો આ રીતે ધ્યાન શોધનાત્મક હોય છે. હવે જોઈએ કે ધ્યાન ભવિષ્યલક્ષી હોય છે. તો કે ધ્યાન ભવિષ્યલક્ષી છે. મહદઅંશે આપણી સામે હાજર હોય તેવા ઉદ્દીપક પ્રત્યે આપણે ધ્યાન આપીએ છીએ, પણ એની સાથે એક દ્રષ્ટિકોણ આવતીકાલ કે આવનારા સમયનો પણ જોવા મળે છે. એટલે કે વ્યક્તિનું ધ્યાન ભવિષ્યલક્ષી અટળ અટકળોથી પણ ઉત્તેજાય છે. દાખલા તરીકે વ્યક્તિ મકાન ખરીદે છે ત્યારે દૂરના કે નજીકના વિસ્તારથી વિસ્તારની બાબતમાં ઓછી કિંમત ચૂકવવામાં તો તે સભાનમાં રાખે છે.
પણ પાકા રોડ, પાણી, લાઇટ, આવનારા વર્ષોમાં તે વિસ્તારના વિકાસની શક્યતાઓ અને પોતે ખરીદેલી સંપત્તિનું મૂલ્ય કેવું રહેશે વગેરે ભવિષ્યલક્ષી મુદ્દાઓ પર પણ તેને મનમાં વિચાર ઉદ્ભવતા હોય છે. આમ ધ્યાન ભવિષ્યલક્ષી હોય છે, એટલે કે ધ્યાન ભવિષ્યનું પણ વિચારતું હોય છે કે આગળ શું થશે, કઈ રીતે થશે અને કેવું થશે. ધ્યાન પ્રેરણાત્મક છે. આપણે એ જ ઉદ્દીપક પ્રત્યે ધ્યાન કેન્દ્રિત કરીએ છીએ જે ઉદ્દીપક પાછળ અમુક ચોક્કસ ઈચ્છા કે હેતુનું પરિબળ જવાબદાર હોય. કારણ કે કોઈપણ પ્રેરણા, ઈચ્છા, લક્ષ્ય, ઉદ્દેશ કે મનોવૃત્તિથી પ્રેરિત થઈને આપણે પદાર્થ, વસ્તુ કે વ્યક્તિ પર ધ્યાન આપીએ છીએ. દાખલા તરીકે વર્તમાનપત્રોમાં અનેક સમાચારો, માહિતી અને જાહેર ખબરો હોય છે, પરંતુ તેમાંથી જેને જેવી પ્રેરણા હોય તેવા સમાચાર જે તે વ્યક્તિ વાંચે છે. જેમ કે કુંવારા છોકરા છોકરીઓ લગ્ન વિષયક અને નોકરી મેળવવા ઈચ્છતા નોકરીની જાહેરાતો વાંચવામાં, તો વળી રમતગમતમાં કે ક્રિકેટમાં રસ ધરાવનારા તેને લગતા સમાચાર વાંચતા હોય છે. તો કે ધ્યાન પ્રેરણાત્મક હોય છે, એટલે કે ધ્યાનને જે ગમે તે તરફ તે જલ્દી ખેંચાતું હોય છે. આગળ જોઈએ તો કે ધ્યાન સીમા ધ્યાનને સીમા પ્રદેશ અને કેન્દ્ર પ્રદેશ પણ હોય છે. આપણી આસપાસના બાહ્ય વાતાવરણ પર્યાવરણમાં જે પદાર્થ આપણી ચેતનામાં સ્પષ્ટપણે હાજર હોય તેને ધ્યાનના કેન્દ્ર પ્રદેશ કહે છે અને જે પદાર્થો ચેતનામાં સ્પષ્ટ રીતે હાજર હોય હાજર ન હોય તેને ધ્યાનનો સીમા પ્રદેશ કહે છે. તો કે ધ્યાન આ ચેતનામાં સ્પષ્ટપણે જે હાજર હોય તેને ધ્યાનનો કેન્દ્ર પ્રદેશ કહેવામાં આવે છે, પરંતુ જે ચેતનામાં સ્પષ્ટ રીતે હાજર ન હોય તેને સીમા પ્રદેશ કહેવામાં આવતું હોય છે. દાખલા તરીકે અંધારા ઓરડામાં કોડિયામાં સળગતી મીણબત્તી કેન્દ્ર પ્રદેશ અને કોડિયું એ સીમા પ્રદેશ તરીકે ભૂમિકા ભજવે છે. તે જ રીતે રેડિયો પર વાગતા ભજનમાં ગાયકનો અવાજ કેન્દ્ર પ્રદેશમાં અને તેની સાથેના વિવિધ વાદ્યોનો લય અને સંગીત એ સીમા પ્રદેશ તરીકે ભૂમિકા ભજવે છે. ક્યારેક આ કેન્દ્ર પ્રદેશ અને સીમા પ્રદેશ સતત બદલાતા પણ જોવા મળે છે. રૂબિનના કપની આકૃતિમાં પણ ઘડીકમાં બે ચહેરા જે કાળા રંગના છે તેના તરફ ધ્યાન જાય છે, તો ઘડીક સફેદ દીવડી આકાર આકૃતિ પર ધ્યાન જાય છે. આમ આ વ્યકૃત વ્યકૃતામય અને આકૃતિમાં આકૃતિ અને પશ્ચાત ભૂમિકા વચ્ચે સ્પષ્ટ ભેદ પાડી શકતા નથી, કારણ કે આકૃતિ ક્યારેય પશ્ચાત ભૂમિકા અને પશ્ચાત ભૂમિકા ક્યારેક આકૃતિ બને છે.
તો અહીં તમે જોઈ શકો છો કે રૂબીનના કપની આકૃતિ આપેલી છે. જ્યારે ક્યારેક આપણને આ બે વ્યક્તિ લાગે છે તો ક્યારેક આપણને આ શું લાગે છે? તો કે આપણને ઘડીક બે ચહેરા લાગે છે, તો ક્યારેક આપણને દીવડી, અહીં દીવડ દીવડીની ઘોડ પણ લાગે છે. તો આપણને અલગ અલગ દેખાતું હોય છે. પછી જે ધ્યાન ચંચળ છે, તો કે ધ્યાનમાં સ્થિરતા ન હોવાથી ધ્યાનને ચંચળ પણ કહેવામાં આવે છે. ધ્યાન સ્થિર રહેતું નથી, વારંવાર બદલાયા કરે એ તેનું મહત્ત્વનું લક્ષણ છે. ધ્યાનની આવી સ્થિરતાને ધ્યાન વિચલન તરીકે ઓળખવામાં આવતું હોય છે. આ તો આપણે સમજ્યા જતા આગળ કે ધ્યાન એકની એક જગ્યાએ ક્યારે પણ રહેતું નથી, વારંવાર તે બદલાયા કરે છે. હવે જોઈએ ધ્યાનના નિર્ધારકો એટલે કે ઘટકો. ધ્યાનના નિર્ધારકો એટલે કે ઘટકો. ધ્યાન કોઈ એક ચોક્કસ ઉદ્દીપક પ્રત્યે આકર્ષાય છે. ધ્યાન કોઈ એક વસ્તુ, બનાવ, ઘટના કે વ્યક્તિને તે જ શા માટે આકર્ષાય છે? કયા ઘટકો તેના માટે જવાબદાર છે? વસ્તુના ઉદ્દીપકો વસ્તુની જાહેરાત કરનાર અને વસ્તુનું વેચાણ વધારવા માટે પ્રદર્શન યોજનાર આયોજકો માટે આ બાબત ખૂબ જ અગત્યની છે. ધ્યાનને આકર્ષિત કરનારા નિર્ધારકો બે પ્રકારના હોય છે. તો કે ધ્યાનને આકર્ષિત કરનારા નિર્ધારકો કેટલા પ્રકારના હોય? તો કે બે પ્રકારના. એક છે વસ્તુલક્ષી એટલે કે બાહ્ય નિર્ધારકો અને એક છે વ્યક્તિલક્ષી જે આંતરિક નિર્ધારકો હોય છે. તો તેમાં સૌપ્રથમ વસ્તુલક્ષી નિર્ધારકો એટલે કે કોઈ પણ વસ્તુ કે પદાર્થના રંગ, કદ કે આકાર સાથે સંકળાયેલા ઘટકોને વસ્તુલક્ષી નિર્ધારકો કે ઘટકો કહે છે, જે નીચે પ્રમાણે છે. તો અહીં આપણે સૌપ્રથમ વસ્તુલક્ષી નિર્ધારકોના પ્રકારો જોવાના છે, જે અહીં આપેલા છે. તેમાં ઉદ્દીપકની તીવ્રતા, તો કે ઓછી તીવ્રતા ઉદ્દીપકોની તુલનામાં વધુ તીવ્ર ઉદ્દીપકો તરત જ ધ્યાન ખેંચે છે. દાખલા તરીકે મકાનમાં ડોરબેલના અવાજ કરતાં એકસો આઠ ઇમરજન્સી એમ્બ્યુલન્સનો સતત અને ઊંચી તીવ્રતાવાળો અવાજ સૌનું ધ્યાન ખેંચે છે. તે રીતે વીજળીના ચાલીસ વોલ્ટના બલ્બના પ્રકાશને બદલે પાંચસો વોલ્ટનો બલ્બ પ્રકાશની તીવ્રતાને કારણે વધુ ધ્યાન ખેંચે છે. એટલે કે જે પણ તીવ્ર હોય કે જે વધુ અલગ દેખાતું હોય તેના તરફ આપણું ધ્યાન જલ્દીથી ખેંચાતું હોય છે. અહીં બે ઉદાહરણો પણ આપેલા છે કે આપણને ઘરનો ડોરબેલ જલ્દી સંભળાતો નથી, એટલે કે આપણું ધ્યાન ત્યાં જલ્દી ખેંચાતું નથી, પરંતુ એકસો આઠ ગમે ત્યાં હોય તો આપણું ધ્યાન ત્યાં જલ્દી ખેંચાતું હોય છે. એ જ રીતે ચાલીસ વોલ્ટનો બલ્બ હોય એની જગ્યાએ જો પાંચસો વોલ્ટનો બલ્બ હોય તો ત્યાં પણ આપણું ધ્યાન જલ્દી ખેંચાતું હોય છે. પછી જોઈએ ઉદ્દીપકનું કદ, તો કે નાના કદના પદાર્થ કરતાં મોટા કદના પદાર્થ કે વસ્તુ ત્વરિત ધ્યાન ખેંચે છે. જેમ કે પતંગ વેચતી દુકાને વિશાળ કદનો પતંગ અને દવાની દુકાને લટકાવેલી મોટા કદની કેપ્સ્યુલ સૌનું ધ્યાન ખેંચે છે. તો આવું તો તમે ઘણી જગ્યાએ જોયું હશે કે આપણે કોઈ પણ વસ્તુ લેવા જઈએ તો તે વસ્તુ કરતાં બીજી વસ્તુ જે એ જ વસ્તુ પરંતુ તે જે ના કામની હોય તેને બહાર મોટે તરીકે ટીંગાડવામાં આવતી હોય છે. એવી રીતે હોય છે, જેમ કે પતંગ લેવા જઈએ તો પતંગ જે ના કામનું હોય તે મોટું પતંગ બહાર ટીંગાડવામાં આવતું હોય છે, જ્યારે બીજા પતંગ અંદર હોય છે, એટલા માટે લોકોનું ધ્યાન જલ્દી ત્યાં ખેંચાતું હોય છે. ઉદ્દીપકની વિષમતા, તો કે ઉદ્દીપકો પરસ્પર સમાન હોય તેના કરતાં વિરોધાભાસી હશે તો તે જલ્દીથી સૌનું ધ્યાન ખેંચે છે. આફ્રિકાની હબસી સાથે જતી ગોરી સ્ત્રી બધાના ધ્યાનનું આકર્ષણ બને છે. તો કે દરેક વસ્તુ એક સાથે હોય અને તેની સાથે કોઈ અલગ વસ્તુ હોય તો તે આપણું ધ્યાન જલ્દી ખેંચે છે. જેમ કે આફ્રિકાના હબસી લોકો જે ગોરા નથી, તે માટે જો કોઈ ગોરી સ્ત્રી તેમના સાથે જતી હોય તો તે આપણું ધ્યાન જલ્દીથી ખેંચતું હોય છે. કોઈ પણ આપણે સૌ વ્યક્તિ હોય અને તેનાથી આપણા સૌથી કોઈ અલગ વ્યક્તિ આવીને ઊભું રહે તો આપણે ધ્યાન તરત જ તેની તરફ ખેંચાતું હોય છે. આ રીતે હોય છે. તો કે ઉદ્દીપકની ગતિશીલતા, તો કે સ્થિર પદાર્થ કરતાં ગતિશીલ ઉદ્દીપક જલ્દીથી લોકોનું ધ્યાન આકર્ષે છે. સ્થિર ઊભેલા વાહનની તુલનાએ ગતિશીલ વાહન અને ડાળ પર બેઠેલા પક્ષી કરતાં ઉડતું પક્ષી કે આકાશમાં ઉડતું વિમાન તરત જ ધ્યાન આકર્ષે છે. ઉદ્દીપકમાં પરિવર્તન, તો કે ઉદ્દીપકમાં પરિવર્તન શું છે તે આપણે સમજીએ, પરંતુ તે પહેલાં ઉદ્દીપકમાં ગતિશીલતા શું છે તેના વિશે હું તમને થોડુંક સમજાવી દઉં કે વાહનની તુલનાએ ગતિશીલ વાહન અને ડાળ પર બેઠેલા પક્ષી કરતાં ઉડતું પક્ષી કે આકાશમાં ઉડતું વિમાન તરત જ ધ્યાન આકર્ષે છે. તો કે આપણે કોઈ પણ એક જગ્યાએ વસ્તુ ઊભી હોય તેના તરફ આપણે ધ્યાન જલ્દી ખેંચાતું નથી, અથવા તે વસ્તુ જલ્દી જતી હોય તો આપણું ધ્યાન તરત જ ત્યાં જતું હોય છે. પછી છે ધ્યાન પરિવર્તન, ઉદ્દીપકમાં પરિવર્તન, સોરી, પરિસ્થિતિમાં પરિસ્થિતિમાં અચાનક આવતો ફેરફાર ધ્યાન આકર્ષવામાં અગત્યનો ભાગ ભજવે છે. દાખલા તરીકે દરરોજ મોડી આવતી વ્યક્તિ કે ટ્રેન ક્યારેક સમયસર કે સમય કરતાં વહેલી આવે તો તે બધાનું ધ્યાન આકર્ષે છે. જેમ કે કોઈ પણ વસ્તુ કે કોઈ પણ ચીજ હોય જે દરરોજ મોડું કરતું હોય વ્યક્તિ, અને તે વ્યક્તિ કદાચ કોઈ સમયે વહેલો આવી જાય તો આપણે સૌ તેના તરફ દેખતા હોય છે. એ રીતે અહીં ટ્રેનનું ઉદાહરણ આપવામાં આવ્યું છે કે ટ્રેન સમયસર ના આવે ને એનાથી થોડીક પહેલી આવે તો બધા એના સામું તાકી રહે છે કે આ કઈ રીતે વહેલી આવી ગઈ. તો વધારે હવા કે ફેંકતો ફેંકતો ફરતો પંખો અચાનક બંધ થઈ જાય તો પણ તે તરત જ બધાનું ધ્યાન આકર્ષે છે. આવું તો તમારા ઘરમાં પણ થતું જ હશે કે કોઈ પણ સમયે પંખો બંધ થાય તો આપણે તરત જ તેના સામે દેખતા હોઈએ છીએ. હવે છે ઉદ્દીપકમાં નવીનતા, તો કે સર્વસામાન્ય સ્થિતિમાંથી કોઈક નવીન સ્થિતિ સર્જાય તો તે બધાનું ધ્યાન આકર્ષે છે. દાખલા તરીકે દરરોજ પેન્ટ શર્ટ પહેરીને આવતા શિક્ષક કોઈ દિવસ લહેંગો ઝભ્ભો પહેરીને આવે તો તે તો તે પણ બધાનું ધ્યાન આકર્ષણ બને છે. આ રીતે કોઈ પણ વ્યક્તિ દરરોજ જે કપડાં પહેરતો હોય તેનાથી અલગ કોઈ વ્યક્તિ કપડાં પહેરે તો દરેક લોકો તેના સામું દેખતા હોય છે. હવે છે ઉદ્દીપકનું પુનરાવર્તન. એકના એક ઉદ્દીપકને વારંવાર રજૂ કરાય તો તે ધ્યાન આકર્ષે છે. ચૂંટણી વખતે ટીવી કે રેડિયો પર અનેક વાર એક જ બાબત રજૂ થાય છે, જેથી એકાદ વાર તો લોકોને ધ્યાન પર આ વિગત આવી શકે છે. આમ પુનરાવર્તન એ ધ્યાન આકર્ષણનું એક પરિબળ છે. હવે જોઈએ ઉદ્દીપકનો રંગ. તો કે આધુનિક સમયમાં જાહેરાત દ્વારા પ્રચાર માટે માત્ર સફેદ કે કાળા રંગ નહીં, પણ ઘાટા, ઘેરા અને વિવિધ રંગોવાળી વસ્તુઓનો ઉપયોગ કરી લોકોના ધ્યાનને ઝડપથી આકર્ષવામાં આવે છે. સફેદ, કાળા રંગના વર્તમાનપત્રો રંગીન તસવીરો આકર્ષક લગતા બધા વાચકોનું ધ્યાન આકર્ષે છે. પોસ્ટરો, પુસ્તકોના મુખ પૃષ્ઠ સુંદર રંગીન કલાત્મક રીતે રજૂ થતાં ખરીદનાર તે વસ્તુ ખરીદવા પ્રેરાય છે. તો કે ઉદ્દીપકનો રંગ પણ એક મહત્ત્વનું હોય છે. કોઈ પણ ચીજનું જે પણ કોઈ પુસ્તક આપણે ખરીદીએ તો તેનું સૌની પહેલું પતું હોય તે બહુ જ સારી રીતે લખવામાં આવતું હોય છે કે તેને સારી ડિઝાઇન કરવામાં આવતી હોય છે. તમે યુટ્યુબમાં વીડિયો જુઓ તો પણ તેનું જે ફોટો હોય, ઉપર જે થંબનેલ હોય તે બહુ જ સારી રીતે ડિઝાઇન કરવામાં આવતું હોય છે, જેનાથી લોકો જલ્દી ક્લિક કરે. તો આ રીતે ઉદ્દીપકનો રંગ પણ એક મહત્ત્વનો ભાગ ભજવતો હોય છે. તો આપણે વ્યક્તિલક્ષી નિર્ધારકો હવે જોવાના છીએ. તો આટલી ઘણા આપણે જે પણ જોયા તે વસ્તુલક્ષી નિર્ધારકો હતા અને હવે વ્યક્તિલક્ષી નિર્ધારકો તેના વિશે આપણે માહિતી પ્રાપ્ત કરીએ. તો કે માનવી સાથે સંકળાયેલા શારીરિક માનસિક ઘટકોને આંતરિક વ્યક્તિલક્ષી નિર્ધારકો કે ઘટકો કહે છે, જે નીચે પ્રમાણે છે. તો તેમાં પણ પ્રકાર છે રસ કે અભિરુચિ. સૌપ્રથમ તેનો પ્રકાર છે કે રસ કે અભિરુચિ. વ્યક્તિને જે બાબતમાં રસ હોય તેના પ્રત્યે તે વધારે ધ્યાન આપે છે. રસ એ ધ્યાનની જનની છે. વ્યક્તિને કોઈ વસ્તુ, ઘટના કે પદાર્થમાં રસ ન હોય તો તે ધ્યાનનું આકર્ષવું મુશ્કેલ છે. દાખલા તરીકે સંગીતકારનું ધ્યાન તર્જ કે સૂર તરફ ગયા વિના રહેતું નથી. ક્રિકેટના રસિયાઓ ક્રિકેટના કુલ રન અને કોમેન્ટ્રી પ્રત્યે આકર્ષાયા વિના રહેતા નથી. મનોવૈજ્ઞાનિકોના મતે રસ કે રુચિ ધ્યાન આકર્ષ એટલું જ નહીં, ધ્યાનને જકડી પણ રાખે છે. મેકડુગલે અભિરુચિને અપ્રગટ ધ્યાન પણ કહે છે. તો કે આપણને જેમાં રસ કે હોય કે અભિરુચિ હોય, આપણને જે વસ્તુ પસંદ હોય તેના તરફ આપણું ધ્યાન આકર્ષાતું હોય છે. ધારો કે કોઈને ક્રિકેટ દેખવું પસંદ હોય કે ક્રિકેટ રમવી પસંદ હોય તો તેનું ધ્યાન, જો કોઈ પણ લોકો ક્રિકેટ રમતા હોય તો તેનું ધ્યાન સૌપ્રથમ ત્યાં જ જતું હોય છે.
આ રીતે હવે જોઈએ જરૂરિયાત. તો કે વ્યક્તિની જરૂરિયાત વ્યક્તિની ક્રિયાના તીવ્રતા નક્કી કરે છે. ભૂખ, તરસ, નિંદ્રા, જાતીયતા વગેરે શારીરિક પ્રેરણા માનવીનું ધ્યાન આકર્ષવામાં નિર્ણાયક બને છે. ભૂખી વ્યક્તિ બીજી અનેક બાબતો જે આનંદદાયક હોય તેને અવગણીને પહેલાં ખાવાની ચીજવસ્તુઓ શોધવામાં વ્યસ્ત રહે છે. તે જ રીતે પ્રેમ, જિજ્ઞાસા, પ્રતિષ્ઠા, સલામતી, સતલ સતલાલસા જેવી મનોવૈજ્ઞાનિક પ્રેરણાઓ પણ ધ્યાન આકર્ષવામાં નિર્ણાયક બને છે. તો કે આપણને જે જરૂરિયાત હોય તેના તરફ આપણે જલ્દી ખેંચાતા હોય છે કે આપણું ધ્યાન જલ્દી ખેંચાતું હોય છે. પછી છે ટેવ. તો કે ટેવ વ્યસનને કારણે પણ વ્યક્તિનું ધ્યાન ખેંચાતું જોવા મળે છે. બીડી તમાકુની ટેવવાળી વ્યક્તિ અજાણ્યા વિસ્તારમાં પણ આવી વસ્તુઓ તેને વ્યક્તિઓને શોધી લે છે. તો તમે આવું તો ઘણી જગ્યાએ જોયું છે કે કોઈને ટેવ હોય બીડી પીવાની કે તમાકુ ખાવાની, તો તે કોઈ નવા ગામ કે શહેરમાં જાય તો ત્યાં તેને જલ્દી ના જડે તો તે કોઈ પણ એવા મિત્ર બનાવી લે છે જે બીડી કે તમાકુ પીતા હોય કે ખાતા હોય, અને તે જલ્દીથી તે જ દુકાનને શોધી પણ લેતો હોય છે. તે તેની તરફ આકર્ષાતો હોય છે, એટલે કે ધ્યાન તેની તરફ જતું હોય છે. પછી છે શિક્ષણ. તો શિક્ષણ પણ ધ્યાનમાં અગત્યની ભૂમિકા ભજવે છે. જેનું જેવું શિક્ષણ તેનું તેવું ધ્યાન. ડૉક્ટરનું ધ્યાન કદી દર્દી અને દવા તરફ જાય, જ્યારે બાંધકામ ઇજનેરનું ધ્યાન બાંધકામની વસ્તુઓ અને ઇમારતોની નવીન રચના તરફ જાય છે. એટલે કે જેનું જેવું કામ તેનું ધ્યાન તરત જ તેની બાજુ જતું હોય છે. તો કે એક ડૉક્ટરનું ધ્યાન હંમેશા તેના દર્દી કે દવા તરફ જ જતું હોય છે, જ્યારે કે એક એન્જિનિયરનું ધ્યાન બાંધકામની વસ્તુઓ કે ઇમારતોની નવીન રચનાઓ તરફ જતું હોય છે, જ્યારે એક ખેડૂતનું ધ્યાન કોઈ પણ એક ખેતર તરફ જ ખેંચાતું હોય છે કે આ ખેતરમાં શું વાવેલું છે કે શું નથી વાવેલું. પછી છે મનોશારીરિક સ્થિતિ. વ્યક્તિની શારીરિક માનસિક સ્થિતિ વ્યક્તિના ધ્યાનને આકર્ષિત કરે છે. કંઈ પણ વાગવાથી થતો ઘા અને તેનો દુખાવો વ્યક્તિના ધ્યાનને વારંવાર આકર્ષે છે. માનસિક તંગદિલી અને ચિંતા પણ ધ્યાનને અસર કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધ્યાન વિશે સંપૂર્ણ માહિતી પ્રાપ્ત કરી. હવે આપણે આગળના વિડીયોમાં પ્રત્યક્ષીકરણ વિશે સંપૂર્ણ માહિતી પ્રાપ્ત કરીશું. આના પહેલાં આપણે આ પ્રકરણ વિશેના બે વિડીયો બનાવે છે, જે તમે હજી સુધી ના જોઈએ તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાંથી જોઈ શકો છો. આજના વિડીયોને અહીં પૂર્ણ કરીએ છીએ.